તો અમદાવાદમાં ઇકો કારમાં આગ લાગવાની ઘટના બની છે. ત્યારે અમદાવાદમાં જુહાપુરામાં તીન બત્તી પાસે આ બનાવ બન્યો, જેમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ. જોકે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે આગ લાગવાનું કારણ હજી પણ અકબંધ રહ્યું છે. તો અમદાવાદમાં ઇકો કારમાં અચાનક આગ લાગી, જેમાં તીન બત્તી પાસેનો આ જુહાપુરાનો બનાવ છે, જ્યાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ત્યારે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે આગ લાગવાનું કારણ પણ હજી અકબંધ રહ્યું છે. તો મહત્વના સમાચાર અમદાવાદથી. ત્યારે અમદાવાદના જુહાપુરામાં તીન બત્તી પાસે એક ઇકો કારમાં આગ લાગવાની ઘટના બની હતી. ત્યારે અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. ત્યારે આગની આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. જોકે આગ લાગવાનું કારણ પણ અકબંધ રહ્યું છે.